સૌથી મોંઘું શાકભાજી કયું છે?
સૌથી મોંઘું તો અત્યારે
આટલા બધા ટમેટા છે એ સસ્તા છે અત્યારે કે મોંઘા?
વરસાદ આવે તો ડબલ થઈ જાય, 20 રૂપિયા.
વરસાદ આવે ડબલ. સૌથી મોંઘી શાકભાજી કઈ કે સાંજ પડે સસ્તામાં દેવું પડે?
ભીંડા છે, ગુવાર છે, ચોળી છે, એ વસ્તુ અત્યારે મોંઘી પડે.
મંદી હાવ.
હવે આગળ ત્યાં વરસાદ આવે એટલે મંદી થાય ને, બકાલું નીકળી જાય.
આગળ સસ્તી થશે કે મોંઘી થશે? હજી વરસાદ પડશે એટલે મોંઘી થશે એવું?
પહેલા કરતા તો ઘણી બધી તેજી છે અને
મોંઘું નથી, સસ્તું નથી, અત્યારે તો સારું આવે છે.
30-35 હતા.
અને અત્યારે?
અત્યારે 40 થઈ ગયા.
અડધો અડધ ફેર છે.
અડધો અડધ.
पटल समझते हैं, पटल वो महंगा है सबसे।
મોંઘી થશે? હજી વરસાદ પડશે એટલે મોંઘી થશે એવું?
सबसे पसंद है वो महंगी है।
કેમ છો ભાવનગરીઓ? અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ jakatnaka શાકમાર્કેટ. અહીંના લોકો પાસેથી જ જાણીશું શાકભાજીને લઈને અવનવી વાતો. પહેલા કરતા બટેટા સસ્તા છે કે મોંઘા?
મોંઘા થઈ ગયા પેલા કરતા. પેલા સસ્તા હતા.
પેલા કેટલા કેટલા રૂપિયા કિલો હતા?
પેલા 30-35 હતા.
અને અત્યારે?
અત્યારે 40 થઈ ગયા.
અત્યારે માર્કેટમાં મંદી ચાલે છે, શાક માર્કેટમાં મંદી ચાલે છે કે તેજી?
મંદી હાવ.
પેલા મંદી ચાલતી હતી કે અત્યારે હવે?
અત્યારે મંદી પડી ગઈ.
પેલા?
પેલા જે તેજી હતી, અત્યારે હાવ મંદી.
હાવ મંદી?
હાવ મંદી, હા હા.
મતલબ આ શાકભાજી વેચાય છે કે વેચાતું નથી?
સાંજે રૂપિયા ત્રણ ત્રણ વેચવું પડે, અત્યારે મોંઘું આવે.
એવું છે, મોંઘું આવે ને સસ્તામાં વેચવું
સસ્તા વેચવું પડે અત્યારે, હા.
શાક માર્કેટમાં તેજી ચાલે છે કે મંદી?
અત્યારે તો થોડી તેજી છે. ગરમીની મોસમમાં વધારે થોડુંક શાકભાજી ઓછું આવે, એના હિસાબે થોડુંક માર્કેટ વધઘટ થયા રાખે.
હા, પેલા કરતા તેજી?
પહેલા કરતા તો ઘણી બધી તેજી છે અને આગામી સમયમાં રહેશે આ મહિનો દોઢ મહિનો એવું બનશે. અને આવું બધું તો 2 મહિના ચાલ્યા જ રાખે, પછી વધઘટ માલની વધઘટ થાય પાછી ત્યારે થોડીક આવ્યા રાખે.
આ બધું શાકભાજી વેચાય છે કે?
હા, અત્યારે થોડું વેચાઈ જાય, કારણ કે ઓછું હોય કે નહીં એટલે ગ્રાહકો વધારે આવે.
અને ઘરે લઈને પાછું જવું પડે એવું કાંઈ?
ના, અત્યારે ઓછું એવું બને, કાંઈક એવું ઓલું બન્યું હોય તો જ બને, બાકી એવું કાંઈ બને નહીં અત્યારે.
બાકી બધું વેચાય છે?
હા, અત્યારે વેચાઈ જાય.
હા, આટલા બધા ટમેટા છે એ સસ્તા છે અત્યારે કે મોંઘા?
અત્યારે તો સસ્તા છે.
સસ્તા છે? મેં તો એવું સાંભળ્યું કે મોંઘા છે બહુ.
ના ના, હજી તો મોંઘા થાય, પણ હવે થોડોક વાર લાગશે મોંઘા થતા.
હજી મોંઘા થશે?
100 રૂપિયા આસપાસ પોગી જશે.
અત્યારે કેટલા છે?
અત્યારે 40 રૂપિયાના કિલો.
અત્યારે 40 રૂપિયાના કિલો છે.
એટલે પેલા કરતા સસ્તા છે કે મોંઘા?
પેલા કરતા મોંઘા છે. પેલા 10 ના કિલો હતા, અત્યારે 40 ના કિલો થઈ ગયા છે.
એટલે ગયા મહિને કેટલા કિલો હતા?
ગયા મહિને 10 રૂપિયાના કિલો હતા, 10 રૂપિયા.
અત્યારે શાકભાજી મોંઘું છે કે સસ્તું?
અત્યારે સસ્તું છે બેન.
સસ્તું છે. ગયા મહિના કરતા સસ્તું છે?
આ ગયા મહિના કરતા થોડુંક 10% વધારો થયો છે, પણ ગયા મહિને સસ્તું હતું.
અચ્છા, અત્યારે કઈ શાકભાજી સૌથી મોંઘી છે?
અત્યારે મોંઘામાં મોંઘી ભીંડા છે, ગુવાર છે, ચોળી છે, એ વસ્તુ અત્યારે મોંઘી પડે. પછી ટમેટા છે, ગલકા છે, એ બધું તમને સસ્તું પડે અત્યારે.
એ બધું સસ્તું છે ને ઓલું મોંઘું છે.
અત્યારે બટેટાનો એકનો જ ભાવ છે, બીજા બધા સસ્તા ભાવ છે.
આમાંથી સૌથી મોંઘી શાકભાજી કઈ છે?
ફુલાવર છે.
ફુલાવર એ કેટલા રૂપિયા કિલો?
120 રૂપિયાની કિલો છે.
સૌથી મોંઘું ફુલાવર છે એવું?
ફુલાવર બધા કરતાં મોંઘું છે. આ બીજું બધું સસ્તું શાક છે. રીંગણા સસ્તા છે, એવું ગુવાર સસ્તો છે, ટમેટા સસ્તા છે. ફુલાવર એક જ મોંઘું થઈ ગયું અત્યારે.
ઈ વેચાઈ જાય કે
બધું વેચાય છે થોડું, ક્યારેક પડ્યું રહે એવું નથી. બહુ ગ્રાહક ઓછા હોય તો બધું પડ્યું રહે, બહુ ગ્રાહક વધી ગયો તો પછી વેચાઈ જાય બધું.
છેલ્લે સસ્તું આપી દો કે?
આપી દેવું પડે ને, કે કાલે એનું કાંઈ ન આવે પાછું.
सब्जी के दाम पहले से ज्यादा है या कम?
उतने ही है, थोड़े बहुत चीज़ों में चेंजेस आए हैं, जैसे आलू प्याज कम हुए हैं, बाकी सब वैसा ही है।
सब सेम ही है।
ऑलमोस्ट सेम ही है। भिंडी का दाम बढ़ गया है।
सबसे ज्यादा महंगी सब्जी कौन सी है?
सबसे ज़्यादा तो पटल समझते हैं, पटल वो महंगा है सबसे।
મરચા ગયા મહિના કરતા મોંઘા છે કે સસ્તા?
અત્યારે મોંઘા છે. પેલા 10 ના 250 હતા, અત્યારે 20 ના 250 છે.
વેચાઈ જાય કે
વેચાય તો બધું જાય જ તેને.
સાંજ પડે સસ્તામાં દેવું પડે?
દેવું તો પડે ને. પછી પાછા લાલ લીલા નીકળે ને ખરાબ મરચા ગરમીના હિસાબે.
એટલે સસ્તામાં દેવા પડે.
લાલ મરચા કોણ લઈ જાય પછી?
એટલે સસ્તામાં દઈ દેવી ચાલે.
ચાલે, પછી નફો કાઢી લેવી ને.
અત્યારે શાકભાજી મોંઘું છે કે સસ્તું?
મોંઘું નથી, સસ્તું નથી. અત્યારે તો સારું આવે છે શાક બકાલું.
એટલે મીડિયમ છે એમ ને?
મીડિયમ છે અત્યારે. હવે બટેટાને એવું મોંઘું છે બધું, નકર તો 30-40ના હતા, અત્યારે 30ના કિલો છે.
તમને વધારે કયું શાકભાજી ગમે આમ?
અમને તો વધારે ફુલેવર છે, કોબી છે, વટોણા છે.
ફુલેવર અત્યારે મોંઘું હશે ને?
હા, ફુલેવર અત્યારે 30નું 250 છે.
એટલે બહુ મોંઘું કહેવાય એમ.
બહુ મોંઘું છે અત્યારે, હા, હાલમાં.
અત્યારે શાકભાજી મોંઘું છે કે સસ્તું?
સસ્તું છે બેન.
પેલા કરતા સસ્તું છે?
હા, ભાવમાં ફેર છે ઘણોય.
ગયા મહિને બહુ મોંઘું હતું એવું કઈ?
હા, ના ના, ગયા મહિને હતું મોંઘું, અત્યારે ઘણોય ફેર છે.
અત્યારે અડધો અડધ.
અડધો અડધ ફેર છે. હા,
તો સૌથી મોંઘું શાકભાજી કયું છે અત્યારે?
સૌથી મોંઘું ભીંડો સસ્તો છે, ગુવાર ટમેટા સસ્તા છે, બધું સસ્તું છે. 30 નું ને 40 નું કિલો છે, તો એ તો બરોબર જ ભાવ કેવાય ને.
આ બરોબર જ છે, સસ્તું છે મતલબ એમ ને?
હા, સસ્તું.
આ માર્કેટમાં તેજી છે કે મંદી?
અત્યારે તો તેજી છે.
અત્યારે તેજી છે એમ?
હા.
અને પેલા ગયા મહિને મંદી હતી એવું કઈ?
હા, મીડિયમ મંદી હતી.
અને આમાંથી સૌથી મોંઘું શાકભાજી કયું છે?
અત્યારે મેથી છે, પછી કોથમરી છે, પછી રીંગણા છે, ટમેટા છે.
બધું મોંઘું છે.
હા, મીડિયમ, ટૂંકમાં મીડિયમ ભાવ છે થોડો. કોથમરી 10-10 રૂપિયા.
આ એક પૂડીની મેથીની એક પૂડીનો શું ભાવ?
20ની એક છે, 30ની બે.
30ની બે.
હા.
એટલે જેને ભજીયા ખાવા હોય એને 30ની બે લઈ જવાની એમ.
હા, ભજીયા આવે ને વરસાદ આવે તો ડબલ થઈ જાય, 20 રૂપિયા.
વરસાદ આવે ડબલ, તો 60ની બે, 30ની એક.
હા. હા, 60ની બે, ડુંગળી 20 રૂપિયાની એક. હા.
શાકભાજી પેલા કરતા સસ્તું છે કે મોંઘું?
અત્યારે તો એવરેજ સસ્તું લાગે છે પહેલાં કરતાં.
પેલા કરતા સસ્તું છે એમ? અત્યારે સૌથી મોંઘું શાકભાજી કયું છે?
સૌથી મોંઘું તો અત્યારે મેં હમણાં જોયા, તુરિયા મોંઘા છે.
તુરિયા બહુ મોંઘા છે એવું? એટલે તુરિયા સસ્તા થવા જોઈએ એવું કાંઈ
શી ખબર હવે.
થાય ત્યારે જોયું જાય છે એવું.
હા.
શાકભાજી અત્યારે સસ્તું છે કે મોંઘું? અત્યારે મોંઘું છે. આ બધી મેથીની પૂડી ને એ બધાનો શું ભાવ છે આમ?
15 રૂપિયા.
આગળ સસ્તી થશે કે મોંઘી થશે? હજી વરસાદ પડશે એટલે મોંઘી થશે એવું? सब्जी के दाम अभी ज्यादा है या कम?
नहीं, सब्जी के भाव औसत है, ना ज़्यादा है ना कम है, और सब्जी भी अच्छी मिलती है यहाँ पर।
मतलब मीडियम है।
हाँ, मीडियम है।
सबसे ज्यादा महंगी सब्जी?
सबसे ज़्यादा इस सीज़न में भिंडी थोड़ी सस्ती होनी चाहिए, लेकिन भिंडी इस सीज़न में काफ़ी महंगी मिल रही है।
और सस्ती सब्जी?
सस्ती सब्जी में तो आप ये देख लो,
सारी सब्जी सस्ती है।
सारी सब्जी सस्ती है भिंडी के अलावा।
अभी के भिंडी के अलावा आपको कौन सी सब्जी पसंद है ज्यादा?
हाँ, मुझे सबसे ज़्यादा भिंडी पसंद है, वो सबसे महंगी है।
वही महंगी है ऐसा ना?
जो सबसे पसंद है वो महंगी है। हाँ।
અત્યારે શાક માર્કેટમાં તેજી છે કે મંદી?
અત્યારે હવે મંદી પડશે.
હવે મંદી પડશે એમ? અત્યારે લગી તેજી હતી, અત્યારે લગી સારું હતું.
અત્યાર સુધી સારું હતું,
ગયા મહિને સારું થયું છે આમ, મતલબ
ઠીક ઠીક હતું,
ઠીક ઠીક. કે ગયા મહિને મંદી રહી હતી એવું કાંઈ?
બહુ મંદી ખોટું ન.
ખોટું ન બોલાય એમ ને.
હા હા,
હવે આગળથી મંદી થશે એવું કાંઈ?
હવે આગળ ત્યાં વરસાદ આવે એટલે મંદી થાય ને, બકાલું નીકળી જાય.
જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.